જય માતાજી. ખૂબ સરસ આપ બધાય ગરબા રમ્યા. આપણા નિર્ણાયક શ્રીઓ પણ ખૂબ જ આનંદિત થયા છે આપના બધાના ગરબા જોઈને. એ લોકો આપણને ઇનામ જાહેર કરે એ માટે આપ સૌ પહેલાં શાંતિથી બેસી જાઓ. બંને નિર્ણાયકોનો થોડો પરિચય. મીનાબા સરવૈયા કે જેઓ એલડી કોલેજમાં પ્રોફેસર છે અને પારુલબા બરોડાના છે. ખૂબ સરસ ગરબા ત્યાં રમતા હતા. બરોડાના ગરબા તો ખૂબ ફેમસ છે, બધાને ખબર જ હશે. અને એ અહીંયા આવીને કેટલા વર્ષ છે આપને? ચોવીસ વર્ષ થયા છે અમદાવાદમાં. એલઆઈસીમાં એડવાઇઝર તરીકે સેવા બજાવે છે અને આપણને આજે ખૂબ જ એમનો સારો લાભ મળ્યો છે. આપણા માટે ખૂબ આનંદની વાત છે. હવે આપ બધા જે રાહ જોઈ રહ્યા છો તો હું બાસરીને આપું છું.
પંદર વર્ષ સુધીના દીકરી બાઓ ખૂબ જ સરસ રમ્યા. પંદરથી ત્રીસ વર્ષ સુધીનામાં પણ આપણે ચાર નંબર આપવાના છે. ત્યાર પછી પિસ્તાલીસ વર્ષ સુધીમાં, ત્રીસથી પિસ્તાલીસ વર્ષ સુધીમાં ત્રણ ચાર નંબર આપવાના છે અને પિસ્તાલીસ અપ એમાં પણ ચાર નંબર આપવાના છે. તો પંદરથી ત્રીસ અને ત્રીસથી પિસ્તાલીસ સુધીમાં શોધવા ખરેખર ગયા વખતે પણ એટલું જ મુશ્કેલ થયું, તો આ વખતે પણ કન્ફ્યુઝન થયું, છતાં અમે એમાંથી શોધી કાઢ્યા છે. ખૂબ જ સરસ બધા બહેનો દીકરીઓ રમ્યા અને ખરેખર એ જોઈને આનંદ થયો અને નંબર આપવામાં અમને ખૂબ જ થોડુંક કન્ફ્યુઝન થયું, પણ છતાં કોઈને જો એવું લાગે કે અમને નથી મળ્યો તો ખરેખર હું માફી માંગુ છું. તો આપણે એકથી પંદર સુધીના જે કુમારિકાઓ છે એના હું નંબર આપું છું. તેમાં ચાર નંબર પર આવે છે હેતશ્વીબા ઝાલા. ચાર નંબર પર હેતશ્વીબા ઝાલા.
આ ડૉક્ટર સાહેબને વિનંતી કરીશ, બેન બાને ઇનામ આપી સન્માન છે.
ત્રણ નંબર પર આવે છે રાહુલજી રૂહીબા. ત્રણ નંબર પર આવે છે રાહુલજી રૂહીબા.
રુદ્રદત્તસિંહ વાઘેલા બેન બાને સન્માન છે.
Hello hello.
બીજા નંબરે છે રાણા આરાધ્યાબા. રાણા આરાધ્યાબા.
આરાધ્યાબા, આમ જતા રહો બેટા.
નંબર વન પર છે દેવિકાબા વિજેન્દ્રસિંહ.
વાહ. લાલસિંહજી વાઘેલાને વિનંતી કરી. લાલસિંહ વાઘેલા લાઈન આવી ગયા ને?
હમ એટલે અત્યારે હવે પહેલા રાણા ટ્વિંકલબા બોલું છું, બરાબર?
આવતા વર્ષે નંબર આવવો જોઈએ હો.
ડ્રેસ કોડ નહીં. હા, જય માતાજી. પંદરથી ત્રીસ વર્ષમાં ચાર નંબર પર આવે છે રાણા ટ્વિંકલબા.
દીપકસિંહ સાહેબને વિનંતી કરીશ, સન્માન છે દીકરીબાને.
હું રિવર્સ જઈએ ને.
હાજર છે?
રાણા ટ્વિંકલબા.
આવો. રાધા
ત્રીજા નંબર પર આવે છે ગોહિલબા, ગોહિલ હેતલબા.
આરબી રાણા સાહેબ દીકરીબાને પ્રોત્સાહન ઇનામ આપશે.
ગોહિલ હેતલબા.
હેતલબા હાજર છે? પધારો, વાંધો નહીં.
હા હા. <laughs>
એના હા, ખૂબ ખૂબ આભાર.
અમને સરનેમ નથી ખબર. સેકન્ડ નંબર પર આવે છે પ્રાંજલબા ઉપેન્દ્રસિંહ.
દિગ્વિજયસિંહ ઝાલા સાહેબ સન્માન છે દીકરીબાને.
પ્રાંજલબા.
પ્રાંજલબા પધારો. તાળીઓથી વધાવો આપણે આ બધા દીકરીબાઓ બહુ સારી મહેનત કરી અને આ ઇનામ મેળવી રહ્યા છે.
એક નંબર પર આવે છે ગોહિલ દેવરસીબા કુલદીપસિંહ.
જગદીશસિંહજી ગોહિલ દીકરીબાને ઇનામ આપશે.
દેવરસીબા.
દેવર્ષિબા હાજર હોય તો પધારો.
તમે ફોર્થની જગ્યાએ ડ્રેસ બોલજો, એનું કારણ છે કારણ કે ઓલો ડ્રેસ કોડમાં આ થઈ ગયું ને, હવે જે બાકી છે
હમ હમ હમ
ડ્રેસમાં, પેલું ડ્રેસમાં બોલો છો ને તો હું ડ્રેસ, કારણ કે એમાં ડ્રેસ લખેલા છે ઉપર, એના
નેક્સ્ટ
ત્રીસથી પિસ્તાલીસ વર્ષ સુધીમાં જે બેનો નંબર લાવે છે એમાં ડ્રેસ કોડમાં આવે છે જાડેજા જાગૃતિબા.
શૈલેન્દ્રસિંહજી ચુડાસમા ઇનામ આપશે.
જાડેજા જાગૃતિબાનો નંબર આવે છે ડ્રેસ કોડમાં.
જાગૃતિબા હાજર છે? એમના કોઈ પ્રતિનિધિ હોય તો પણ આવી જાય, આજુબાજુ રહેતા હોય. હા બોલો, મોકલો, પધારો. શારદાબા પ્લીઝ આપ સ્ટેજ પાસે આવો. જાગૃતિબા નથી હાજર? એમના કોઈ આડોશી પાડોશી? સારું ચાલો નેક્સ્ટ.
ત્રીજા નંબર પર આવે છે ગોહિલ સરોજબા.
હજી ઘણા છે. બા શ્રી શારદાબાને વિનંતી કરીશ ઇનામ આપવી નવાજ છે.
નીતાબા ગોહિલ, આપ પણ કાર્યક્રમના દાતા છો, સ્ટેજ પાસે પધારશો. નીતાબા, આશાબા,
બીજા નંબર પર આવે છે ઝાલા જ્યોતિબા. ફર્સ્ટ નંબર પર આવે છે ઝાલા દર્શનાબા. નંબર વન પર ઝાલા દર્શનાબા.
જય શ્રી જયશ્રીબા વાઘેલાને વિનંતી કરીએ. જયશ્રીબા, જયશ્રીબા વાઘેલા, જયશ્રીબા, જયશ્રીબા વાઘેલા.
આપણા પ્રમુખ શ્રી ઇન્દ્રસિંહ રાણાના પુત્ર વધુ છે, એટલે ખાસ એમની સાથે જગદીશસિંહ ગોહિલ એમના પપ્પા છે, એટલે ખાસ આજે એમણે આણંદથી આવીને અહીં આપણી સમક્ષ ગરબા રમ્યા છે.
અમરસિંહ, હા હા બધા અમર, અહીં લઈ લો બેટા.
ફોર્ટી ફાઈવ અપ એટલે કે પિસ્તાલીસ વર્ષથી ઉપરના બહેનો, ખરેખર એ બહેનોને ધન્યવાદ આપવા જોઈએ કે છેલ્લે સુધી એ લોકો રમ્યા અને એનામાં જે એનર્જી હતી એ ધ્યાનમાં રાખીને જે નંબર આપવામાં આવેલા છે. તો એમાં ડ્રેસ કોડમાં આવે છે જાડેજા મહેશ્વરીબા.
આશાબાને વિનંતી કરીશ, આશાબા રાણા ઇનામથી પ્રોત્સાહિત કરશે બેનને.
ચાર
રાશિ ચુડાસમા બહુ આપણે મદદરૂપ થતા, આર્થિક યોગદાન પણ સારું આપતા એમના દીકરીબા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ત્રીજા નંબર પર આવે છે વાઘેલા ગીતાબા. ગરબા રમવામાં ત્રીજા નંબરે આવે છે વાઘેલા ગીતાબા.
ગીતાબા રુદ્રદત્તસિંહ વાઘેલા હશે કદાચ, પધારો ગીતાબા. એ આવ્યા આવ્યા, સંતાઈ ગયા હતા પાછા. ગીતાબા પધારો. હા, તારાબા ચુડાસમાને વિનંતી કરીશ, ગીતાબાનું ઇનામ આપી સન્માન કરશે તારાબા ચુડાસમા. ગાતા ગાતા આવો ગીતાબા. ગાયું છે સરસ એટલે તો ઇનામ મળ્યું છે આપને.
બીજા નંબર પર આવે છે રાઠોડ નીલંબા.
પ્રીતિબા સોઢાને વિનંતી કરીશ, નીલંબાને સન્માનિત કરશે પ્રીતિબા સોઢા, એ આપણા કાર્યક્રમના દાતા છે. ઇનામની સંપૂર્ણ વ્યવસ્થા પ્રીતિબા અને સુમિત્રાબા ગોહિલ તરફથી આપણને દર વર્ષે આપવામાં આવે છે.
નંબર વન પર આવે છે જેઠવા સોનલબા.
બીનાબા ઝાલાને વિનંતી કરીશ. જેઠવા સોનલબા હોય તો તાત્કાલિક આવી જાઓ.
ગરબામાં પણ સારી રીતે રમ્યા હોય અને ડ્રેસ પણ સારો હોય એ બેનમાં આવે છે. દીકરીબા છે દેવાંશીબા ચાવડા.
નીતાબા નીતાબા ગોહિલને વિનંતી કરીશ, ઇનામથી સન્માન છે દીકરીબાને.
દેવાંશીબા ચાવડા.
હવે આપણા માટે જેમણે ખૂબ જ મહેનત કરી છે એવા બંને જજશ્રીને પણ આપણે ઇનામથી નમાવી નવાજીશું. ડૉક્ટર સાહેબને વિનંતી કરીશ, મીનાબા સરવૈયાને આપણા જજ તરીકે જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે એમના બદલ એમને પણ આપણે ઇનામથી નવાજવામાં આવે છે. મીનાબા સરવૈયાનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે આવી સુંદર કામગીરી એક તટસ્થ રીતે બજાવી છે. એ જ રીતે બીજા જજ શ્રી પારુબા મહિડા, એમને શ્રી ઇન્દ્રસિંહ રાણા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અમદાવાદના પ્રમુખ, એમને પણ ઇનામથી નવાજવામાં આવે છે. પારુબા મહિડાનો પણ ખૂબ ખૂબ આભાર, એમણે પણ ગયા વર્ષે પણ આ રીતે સેવા બજાવી હતી. મીનાબે પણ ગયા વર્ષે અને ખૂબ જ ન્યુટ્રલ રીતે તેઓએ દરેક જણને પસંદ કરી અને આ ઇનામની વિતરણ કર્યું છે. જય માતાજી. પરમાર કૃણા કૃણાલીબા પ્રદ્યુમનસિંહ. ત્યારબાદ આપણે અહીંયા જયપાલસિંહ હિતેન્દ્રસિંહ વીરપુરા અહીંયા ઉભો રહે, જેમના હસ્તક આપણે ઇનામો બાકી છે. હા, દિગુભાઈ અહીંયા ઉભો રહે. અમરસિંહ આ બાજુ આવતા રહો. પરમાર કૃણાલી, કૃણાલીબા પરમાર ક્યાં ગયા? આ બાજુ આવતા રહો. જયપાલસિંહ ચુડાસમા એમને ઇનામ આપશે. બધા દીકરીઓ અહીંયા આવી જશે. ત્યારબાદ ઝાલા પ્રાંજલબા રૂપેન્દ્રસિંહ, દેવાંશીબા અજીતસિંહ ઝાલા, રાણા દિવ્યાંશીબા મહાવીરસિંહ, સોલંકી પ્રાચીબા જયેન્દ્રસિંહ, બધા દીકરીઓ બા અહીંયા આવી જશે. ગોહિલ આયુષુબા જયરાજસિંહ, ઝાલા દીપાલીબા વીરભદ્રસિંહ, હિતેન્દ્રસિંહ વીરપુર આપશે. બધા દીકરીઓ વારાફરતી આવે. દેવાંશીબા, દેવાંશીબા આવી જાય. ત્યારબાદ રાણા દેવ દેવ્યાંશીબા, બીજા રાણા દેવ્યાંશીબા. ત્યારબાદ ગોહિલ પ્રાચીબા જયેન્દ્રસિંહ, ગોહિલ આયુષીબા. ત્યારબાદ ઝાલા દીપાલીબા વીરભદ્રસિંહ, ચૌહાણ નંદિનીબા નટવરસિંહ, વાઘેલા સૌમ્યાબા યુવરાજસિંહ, રાણા મનસ્વીબા લખધીરસિંહ, રાણા ટ્વિંકલબા મહાવીરસિંહ, ગોહિલ દેવરાજસિંહ ભરતસિંહ અને રાવલ કૃષ્ણરાજસિંહ ગજેન્દ્રસિંહ. બાકી રહ્યા કોઈ દીકરી બા? હા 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 કીધું સાહેબ, છે છે નામ. હા, ગોહિલ દેવરાજસિંહ ભરતસિંહ આ બાજુ આવી જાઓ, આ બાજુ આ અહીંયા આપી દો. બંને લઈ લે. ગોહિલ કૃષ્ણરાજસિંહ ગજેન્દ્રસિંહના બંનેના ઇનામો શ્રી દેવરાજસિંહ લઈ લેશે. એમણે તલવારબાજીની ટ્રેનિંગ આપી છે દરેક દીકરી બાઓને. હવે ત્યારબાદ વટવા તલરાસવાળા ગ્રુપ છે, બધા દીકરી બાઓ વટવા, એ લોકો પણ અહીંયા હાજર રહેશે વટવાવાળા. રાણા મનોજસિંહબા લખધીરસિંહ, અચ્છા એ બીજું ઇનામ આપે છે પર્સનલ, એમના આશાબા તરફથી એમને પર્સનલ એમના ભાણીબાને આપે છે ઇનામ. આવો આ બાજુ આવતો રહો, આ બાજુ આવતા રહો, આ બાજુ.
કલરવ મ્યુઝિક પાર્ટી ભાઈ શ્રી યોગેશભાઈ નાયક ઘણા સમયથી આપણા માટે ગરબા માટે સ્પેશિયલ એમની મ્યુઝિક પાર્ટીનું આપણને સેવા આપે છે. ખૂબ ખૂબ સારી રીતે સંગીત પીરસે છે આપણને. વટવા તલવાર તલવાર રાસવાળા ગ્રુપ આવી જાવ. વટવા, નીલંબા ઝાલા, પ્રાપ્તિબા ઝાલા, આરતીબા ઝાલા, ભવ્યાબા જાડેજા, પ્રિયાબા ઝાલા, યોગેશ્વરીબા ઝાલા, રક્ષાબા જાડેજા, હિનાબા રાણા, હેતવીબા ઝાલા, મોહિનીબા ઝાલા, માનવીબા ઝાલા, આરાધ્યાબા રાણા, ધર્મિષ્ઠાબા રાણા અને દ્રષ્ટિબા જાડેજા. દરેકે દરેક નીલંબા ઝાલા, પ્રાપ્તિબા ઝાલા. ચલો આ બાજુ આવતા રહો. પ્રાપ્તિબા, આરતીબા, ભવ્યાબા, પ્રિયાબા, યોગેશ્વરીબા, રક્ષાબા, હિનાબા, હેતવીબા ઝાલા. આ બાજુ લાગે ઓછા નહીં પડે ને. જય માતાજી. વટવા રાસ ગરબા આ વખતે આપણા માટે ખૂબ સુંદર આયોજન એમણે રાસ ગરબા માટે કર્યું હતું. પ્રથમવાર જ એક નવો પ્રયોગ આપણા માટે હતો અને ખૂબ સ્કૂટ એટલે બાઇક ઉપર અને એક્ટિવા ઉપર ખૂબ સુંદર રીતે તલવાર રાસ કર્યો હતો. બધાને આવી ગયા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દરેકને ઇનામની વહેંચણી થઈ ગઈ છે. અહીંયા હવે આપણે આપણો કાર્યક્રમ પૂરો જાહેર કરીએ છીએ. કલરવ મ્યુઝિક ગ્રુપ ભાઈ શ્રી યોગેશભાઈ નાયક આપણા સંગીત પાર્ટીના મુખ્ય કલાકાર, જેણે આપણને ખૂબ જ સુંદર રીતે આજે રાસ ગરબા અને રાસ રમાડ્યા છે, તેમનો પણ હું સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું. ખૂબ સુંદર અવાજમાં અને તેમની તમામ ટીમે આપણને આજે ખૂબ સુંદર સંગીત પીરસ્યું છે, તે બદલ સમગ્ર ટીમનો પણ હું સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. યોગેશભાઈ નાયક, આપ હર હંમેશ અમારી સાથે આ રીતે ભવિષ્યમાં પણ જોડાતા રહેશો એવી હું અપેક્ષા રાખું છું. જય માતાજી.